જેતપુરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. સવારથી ઉકળાટ અને બફારા પછી વરસાદ ખાબક્યો હતો. તો તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, એમજી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. વાવણી લાયક વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. કપાસ, મગફળી સહિત આગોતરા પાકને વરસાદને લીધે ફાયદો થશે. તો જેતપુરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. સવારથી જ ઉકળાટ અને બફારા પછી વરસાદ ખાબક્યો હતો, જેમાં તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, એમજી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે.
જેતપુર શહેરમાં અસહ્ય ઉકળાટ બાદ અત્યારના ધોધમાર વરસાદ છે તે શરૂ થઈ ગયો છે. મેન ચોકના દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશું. આ છે તીનબત્તી ચોક, જોઈ શકાય છે દ્રશ્યોમાં મેઘો છે તે આજે મન મૂકીને છે તે વરસી રહ્યો છે, જેમને લઈને આ તીનબત્તી ચોકના દ્રશ્યો જોઈ શકાય છે. વીજળીના કડાકા ભડાકા સાથે છે તે જેતપુર શહેરમાં અત્યારે હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે, જેને પગલે ખેડૂતોને પણ વાવણી લાયક વરસાદ છે તે થઈ ગયો છે. તેના પગલે ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી રહ્યું છે. ત્યારે જેતપુર શહેરના સ્ટેન્ડ ચોક, સરદાર ચોક સહિતના અન્ય જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે તે અત્યારે હાલ વરસી રહ્યો છે. જોઈ શકાય છે જે વરસાદની મેઘરાજાએ છે તે અત્યારે હાલ મન મનાવી લીધું છે જેતપુર શહેરમાં વરસવામાં. જેને પગલે અત્યારના જેતપુર શહેરના તીનબત્તી ચોકના દ્રશ્યો જોઈ શકાય છે. સવારથી જ અસહ્ય ઉકળાટ બાદ અત્યારના જેતપુર શહેરમાં બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ધ્રુવ મારું, VTV news, Jetpur.